કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું એક નવો ટોપિક. ચલો હવે આપણે નેક્સ્ટ 26 નંબરમાં જોઈએ. નીચેના સંયોજનોમાં ગલન બિંદુનો યોગ્ય ક્રમ દર્શાવો. ગલન બિંદુનો ક્રમ. હવે ગલન બિંદુનો ક્રમ જે છે એ મેં તમને આગળ કીધેલું કે આમાં આપણે ફઝાન્સ રૂલ્સ પ્રમાણે સહસંયોજક લક્ષણ લઈ લઈએ. તો અહીંયા જો CO3 -2, CO3 -2, CO3 -2, CO3 minus, તો બધી જગ્યાએ છે CO3 -2. ધન આયન Ni +1, K plus, Rb plus, caesium. તો લી ના કે, લીના કે ઋષિ, લી ના કે ઋષિ, બધામાં +1. નીચે જાઓ છો સમૂહમાં એમ શું થાય છે? ધન આયનનું કદ વધે છે ને ધન આયનનું કદ અને સહસંયોજક લક્ષણ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. તેનો અર્થ શું થયો કે આપણે જોયું ફઝાન્સ રૂલ્સ પ્રમાણે કે ધન આયનનું કદ અને સહસંયોજક લક્ષણ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં, અને સહસંયોજક લક્ષણ એના મેલ્ટિંગ પોઈન્ટ એટલે ગલન બિંદુના વ્યસ્ત પ્રમાણમાં છે. તો સહસંયોજક લક્ષણ અને મેલ્ટિંગ પોઈન્ટ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. એનો અર્થ એવો થયો કે ધન આયનનું કદ અને મેલ્ટિંગ પોઈન્ટ એકબીજાના સમપ્રમાણમાં છે. તેનો અર્થ શું થયો કે લી ના કે રૂ સી, જેમ ઉપરથી નીચે જાઓ છો એમ ધન આયનનું કદ વધે છે, ધન આયનનું કદ વધે, સહસંયોજક લક્ષણ ઘટે, સહસંયોજક લક્ષણ ઘટે, ગલન બિંદુ વધે. તો ગલન બિંદુ જે છે એ વધે, ઉપરથી નીચે જાય એમ ગલન બિંદુ વધે. જવાબ ડી. લી ના નથી, કે, રૂ અને સી. ક્લિયર મિત્રો? ચલો નેક્સ્ટ. નીચેના સંયોજનોમાં સહસંયોજક લક્ષણોનો યોગ્ય ક્રમ. ફઝાન્સ, ફઝાન પ્રમાણે હવે આમાં ધન આયન સરખા છે, બધામાં ધન આયન સરખા છે. ઋણાયન, ધનાયનમાં SN +4, ઋણાયન અલગ અલગ છે. F minus, Cl minus, Br minus, I minus, સમૂહ 17. F Cl Br I, F Cl Br I, fluorine, chlorine, bromine, iodine. તો ઉપરથી તમે નીચે જાઓ છો એમ શું થાય છે? તો ઋણાયન જે છે એનું કદ વધે છે. ઋણાયનનું કદ વધે તો ફઝાન્સ પ્રમાણે ઋણાયનનું કદ વધે એમ સહસંયોજક લક્ષણ વધે, સહસંયોજક લક્ષણ વધે. ઋણાયનનું કદ વધે તો સહસંયોજક લક્ષણ વધે. તો ઋણાયન આઈ માઇનસ, તો I minus F Cl Br I A, 27માં A. Clear થાય છે મિત્રો? ફઝાન્સ બહુ મહત્વનો ટોપિક છે. મોટા ભાગના એમસીક્યુ આ ચેપ્ટરની અંદર વીએસસીપીઆર છે, ફઝાન્સ છે, આ મોટી વીબીટી, બોન્ડ પેરામીટર, આ બધું ક્લિયર હોવું જોઈએ. એના પર ઘણી આપણે પ્રેક્ટિસ કરીશું, આવડશે તમને. ચલો હવે આપણે જોઈશું 28. 28માં નીચેના પૈકી કોની ધ્રુવીયતા મહત્તમ છે? તો ફઝાન્સમાં ચોથો પોઈન્ટ. પહેલો પોઈન્ટ કયો? ફઝાન્સનો પહેલો પોઈન્ટ કે જેમ ધન આયનનું કદ જે છે, એટલે ધન આયનનું કદ અને સહસંયોજક લક્ષણ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં, ઋણાયનનું કદ અને સહસંયોજક લક્ષણ એકબીજાના સમપ્રમાણમાં, અને વીજભાર સહસંયોજક લક્ષણના સમપ્રમાણમાં. અને પેલું જે આપણે વાત કરી હતી કે બાહ્યતમ કક્ષાની અંદર 8 ઇલેક્ટ્રોન હોય એના કરતાં 18 ઇલેક્ટ્રોન હોય તેનો ધ્રુવીભવન સૌથી વધારે હોય. તો આમાં 18 વાળું, તો આમાં તો જો 2 અને 8 મતલબમાં એવી રીતે થશે, બરાબર? અહીંયા 12 Mg plus 2 છે, તો અહીંયા આપણે ઇલેક્ટ્રોન જોવા જશો તો આવશે 2, 8 ને 2 10 ને 2 12. સેમ એવી રીતે આની આ બાહ્યતમ કક્ષામાં 8, આમાં પણ 8 થશે, પેલામાં પણ 8 થશે. ચલો આમાં છે 19 એટલે 18, 2 8 અને 8 સેમ કેટલા છે એમાં 21, 21માંથી 3 જાય તો પણ, તો આ એક જ વસ્તુ એવી વધે છે કે જેની બાહ્યતમ કક્ષાની અંદર 18 હશે, Ni plus 2 Sankranti. તો 18 વાળા હશે એનું ધ્રુવીભવન સૌથી વધારે હોય. રેડી? તો જવાબ શું આવશે? નીચેના પૈકી કોની ધ્રુવીયતા મહત્તમ આવશે? Ni plus 2ની. ક્લિયર? ચાલો આગળ, નીચેના પૈકી સૌથી વધુ સહસંયોજક ગુણ, ફરીથી ફસાંશ, સૌથી વધુ સહસંયોજક ગુણ, આમાં ધન આયન સરખા છે તો ઋણાયનનું કદ વધે એમ સહસંયોજક લક્ષણ વધે. F minus, Cl minus, Br minus, I minus. F minus, Cl minus, Br minus, I minus. સમૂહમાં ઉપરથી નીચે જવામાંથી મોટા કદનો ઋણાયન કયો? આઈ માઇનસ. તો એનો મિનિંગ એમ થયો કે CaI2 એ સૌથી વધુ સહસંયોજક લક્ષણ ધરાવે, CaI2. Ready? ચલો નેક્સ્ટ, નીચેનામાંથી ખાલી જગ્યાની દ્વિધ્રુવીય ચાકમાત્ર શૂન્ય થાય. એમોનિયા છે, H2O છે, સીસ 1,2 ડાયક્લોરોઇથેન અને ટ્રાન્સ 1,2 ડાયક્લોરોઇથેન. આમાં 0 કીધું છે, ડાયપોલ મોમેન્ટ 0. તો સમઘટકો સીસ અને ટ્રાન્સમાં ડાયક્લોરો ઇથેન. ઓકે, તો જો 1 2 ટ્રાન્સ. તો 1,2 ડાયક્લોરો ઇથિન અને 1,2 ડાયક્લોરો ઇથિન, સીસ અને ટ્રાન્સ. આ સીસ કાર્બન કાર્બન ડબલ બોન્ડની એક બાજુ ક્લોરિન ક્લોરિન છે. તો મેં આગળ શીખવાડ્યું હતું કે જો એક બાજુ હોય સેમ બાજુ તો સીસ, ટ્રાન્સ, સીસ અને ટ્રાન્સ. તો આ થયો સીસ અને આ છે ટ્રાન્સ. તો જો ટ્રાન્સની અંદર તમે જોશો એટલે આવી રીતે પરસ્પર અસરથી નાબૂદ થઈ જશે, એટલે પરિણામી એની dipole moment mu is equal to 0. માટે દ્વિધ્રુવીય ચાક માત્રા શૂન્ય કોની આવશે? ટ્રાન્સ સમઘટકની. ટ્રાન્સ 1,2 ડાયક્લોરો ઇથિન, ઇથેન નહીં ઇથિન. શું? Cis 1,2 dichloro ethene, trans 1,2 dichloro ethene. તો આમાંથી કયા સમઘટકની? તો કે ટ્રાન્સ જે છે એની ડાયપોલ મોમેન્ટ 0 હોય છે. નેક્સ્ટ, ધ્રુવીય અણુઓમાં આયનીય વીજભાર. મસ્ત વસ્તુ છે. જો ધ્રુવીય અણુઓમાં આયનીય વીજભાર 4.8 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત ESU છે. જો આંતર આયનીય અંતર 1 એંગસ્ટ્રોમ હોય તો દ્વિધ્રુવીય ચાક માત્રા ખાલી જગ્યા થાય. તો dipole moment mu is equal to આપણે ભણેલા QR અથવા QD પણ તમે લખી શકો છો. તો ક્યુ આપણને આપેલો છે વીજભાર 4.8 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત ESU ગુણ્યા આર, 1 એંગસ્ટ્રોમ એટલે 10ની માઇનસ 8 ઘાત સેન્ટીમીટર. રેડી? અર્થાત 4.8 ગુણ્યા 10ની માઇનસ 18 ઘાત ESU centimetre. તો આપણને ખબર છે કે 10 raise to minus 18 ESU into centimeter is equal to 1 debye. તો આને એમ કહી શકાય 4.8 ડીબાય. કેમ? કારણ કે 10 raise to minus 18 ESU into centimeter is equal to 1 debye. આપણે થિયરીમાં જોયેલું છે. તો આન્સર આવશે 4.8 ડીબાય.
રેડી? ક્લિયર થાય છે મિત્રો? ચલો આગળ. સેમ એવું છે, જો HCl અણુ સંપૂર્ણપણે ધ્રુવીય હોય તો તેની દ્વિધ્રુવીય ચાક માત્રાનું સૈદ્ધાંતિક મૂલ્ય 6.12 ડીબાય, પ્રાયોગિક મૂલ્ય 1.03 ડીબાય, તો આયનીય લક્ષણ કેટલા ટકા હોય? આયનીય લક્ષણ કેટલા ટકા હોય? તો આપણે અહીંયા જોઈએ આયનીય લક્ષણ મ્યુ પ્રાયોગિક મ્યુ સૈદ્ધાંતિક ગુણ્યા 100. પ્રાયોગિક કેટલું છે? 1.03 ગુણ્યા 100 છેદમાં 6.12, એટલે શું થશે? 103ના છેદમાં 6.12. કે આ જે પોઈન્ટ પછી જે છે બે પોઈન્ટ છે તો ત્યાં 100 હતા એટલે 103 થયા. હવે જનરલી તમારે વિચારવાનું છે, જો ગણતરી કઈ રીતે કરવી, અહીંયા 83 છે, પેલા 50 છે, પેલા નેવું છે. 103 ભાગ્યા 6, ખાલી નિયરેસ્ટ 6 કરો ને તો 6 કરીએ ત્યારે 6 એકા 6 કેટલા વધ્યા? 6 એકા 6, એટલે અહીંયા 6 એકા 6 કરો તો એ કેટલા વધશે? 4, અને 6 ને 6 સત્તા 42, એટલે સમજો ને 17 આસપાસ જવાબ આવે તમારો. એકચ્યુઅલી આની અંદર 16 પોઈન્ટ સમથિંગ આવે કેલ્ક્યુલેશન કરો ત્યારે, પણ મૌખિક કેલ્ક્યુલેશન કરવાની હોય ને ત્યાં ક્યાં કેલ્ક્યુલેટર હોવાના છે, એટલે મૌખિક આપણે આ રીતે તમારે કરવાનું રહેશે. રેડી? ચાલો, તો આ થઈ ગયા 103 ભાગ્યા 6.12 એટલે 17%, તો 17% આપણો આન્સર આવશે. રેડી? ચાલો હવે આગળ, નીચેના સંયોજનની દ્વિધ્રુવીય ચાક માત્રાના વધતા ક્રમમાં ગોઠવું. જોઈએ તો પહેલા બધાના બંધારણ. ટોલ્યુઇન બેન્ઝીનની ઉપર CH3, આને કહેવાય ટોલ્યુઇન, આ છે ટોલ્યુઇન. મેટાડાયક્લોરોબેન્ઝીન ચાલો, ક્લોરોબેન્ઝિન, ક્લોરોબેન્ઝિન અને ક્લોરોબેન્ઝિન. માં પહેલું છે મેટા, તો મેટા, પછી છે ઓર્થો, ઓર્થો અને પછી છે પેરા, તો કે પેરા. રેડી? આ ઓપ્શન 1, 2, 3 અને 4માં આપેલું છે. હવે તમને એવું કીધું છે કે દ્વિધ્રુવીય ચાક માત્રા જે છે, તો હવે હું તમને સમજાવું કે ડાયપોલ મોમેન્ટ એની જ્યારે આપણે વાત કરતા હોય તો મ્યુ ચલે છે ડિફરન્સ ઓફ ઇલેક્ટ્રોનેગેટિવિટી, મ્યુ ચલે છે lone pair, number of lone pair, અને મ્યુ ચલે છે 1 અપોન થીટા. આટલી વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની. વન્સ મોર, મ્યુ ચલે છે ડિફરન્સ ઓફ ઇલેક્ટ્રોનેગેટિવિટી, મ્યુ ચલે છે number of lone pair, mu ચલે છે 1 અપોન થીટા. તો જો અને એકચ્યુઅલી અહીંયા તમે જોશો તો ત્યાં જ તમને ખબર પડી જશે કે આ મ્યુ is equal to 0, કારણ પરસ્પર અસરથી નાબૂદ થશે. તો મ્યુ is equal to 0, અર્થાત કયો નંબરનો છે આ? ચોથા નંબર જે છે એ સૌથી ઓછું આવવું જોઈએ. તો ચોથું ઓછું હોય એવા કેટલા? ચલો, એ તો નીકળી ગયો. આમાં પણ ચોથા, ચોથું અને ચોથું, હા, એટલે ત્રણ થયા. ચલો, એનાથી તો કોઈ ડિસિઝન આવ્યું નહીં. ચલો છોડો એને, વાંધો નહીં. હવે આપણે જુઓ CH3 અને Cl. તો CH3 અને Cl જે છે એમાં ઇલેક્ટ્રોનેગેટિવિટી કોની વધારે? ક્લોરીનની. તો એનું ડાયપોલ મોમેન્ટ વધારે ગણાશે. તો કોનું? આનું તો 0 થઈ ગયું. ચાલો, તે તો લઈ લીધું. હવે આ પહેલો નંબર જે છે એનું ઓછું કોના કરતા? આ બે કરતા. તો પહેલાનું ઓછું આ બે કરતા, તો આ નીકળી ગયું. હવે વધ્યા બી અને સી. આ બી જવાબ આવે કાં તો સી આવે. સૌથી ઓછો કોનું? લાસ્ટ. રેડી? સો એનાથી વધારે એક, એનાથી વધારે વધ્યા બે. તો હું કીધું થીટા જેટલો વધે એટલી ડાયપોલ મોમેન્ટ ઘટે, થીટા વધે ડાયપોલ મોમેન્ટ ઘટે. તો આ બેમાંથી થીટા ઓછો આનો છે તો સૌથી વધારે એનું હશે, એટલે આ કયા નંબરમાં આવશે? આ 1, 2 અને 3. તો 3 નંબર અહીંયા અને 2 નંબર અહીંયા. તો આવું ઓપ્શન ક્યાં છે એ ચેક કરી લઈએ.
બી. ફરીથી શીખવાડું છું, આ ત્રણ વસ્તુ યાદ રાખવાનું. મ્યુ ચલે છે ઇલેક્ટ્રોનેગેટિવિટીનો ડિફરન્સ, મ્યુ ચલે છે number of lone pair, mu ચલે છે વન અપોન થીટા. તો ચલો, આ તો પતી ગયું, કારણ કે આની અંદર તમે કહો મહત્તમ થીટા છે, પણ દીકરાઓ આ સિમેટ્રી થઈ ગયું એટલે મ્યુ is equal to 0, એટલે લાસ્ટમાં આવી ગયું. પછી આમાં તમે ઇલેક્ટ્રોનેગેટિવિટી જોશો તો આ છે, આ જે છે એ લાસ્ટમાં આ બે હોય તો આમાં થીટા જોવાનું, એટલે બધું જોવાનું. રેડી? ચાલો નેક્સ્ટ. પાછું દ્વિધ્રુવીય ચાક માત્રા, ફરી પાછું એકને એક વસ્તુ. મ્યુ ચલે છે ડિફરન્સ ઓફ ઇલેક્ટ્રોનેગેટિવિટી, મ્યુ ચલે છે નંબર ઓફ લોન પેર અને મ્યુ ચલે છે વન અપોન થીટા. તો અહીંયા કઈ વસ્તુ આવશે? CH4, NF3, NH3 અને H2. તો CH4, NF3, NH3, H2, dipole moment. તો ડાયપોલ મોમેન્ટ જે છે એ કોની વધારે છે એ આપણે ચેક કરીએ. આમાં તો લોન પેર નથી, નો લોન પેર. આમાં એક લોન પેર, આમાં પણ એક લોન પેર, આમાં બે લોન પેર. તો ડાયપોલ મોમેન્ટ વધારે કોની હશે? H2ની. તો H2ની ડાયપોલ મોમેન્ટ વધારે એવા ત્રણ ઓપ્શન છે. રેડી? ચલો, એ તો ગયું. સૌથી ઓછું CH4, તો CH4 અને H2 option A. આ બેનું શું? જો કે આમાં આપણે જરૂર નથી, પણ છતાં તમને સમજાવું કે N જોતા રહેજો. હવે અહીંયા F છે, અહીંયા H છે. મિત્રો, હવે અહીંયા જો, આ લોન પેરને કારણે આ એની ડાયપોલ મોમેન્ટ N અને Fમાં નીચે નીચેની તરફ, તો આ બંને એકબીજાની વિરોધી થઈ, લોન પેર વાળી ઉપર અને NF3 વાળી નીચે. અહીંયા જો, આમાં બધું એક જ દિશામાં છે, બધું એક દિશામાં હોવાથી નેટ ડાયપોલ મોમેન્ટ વધારે આવશે. કોની સાપેક્ષમાં? આના કારણે. માટે આ તમારો યોગ્ય ક્રમ.
સમજ પડી? જો કે અહીંયાની જરૂર નથી, પણ જો એ ટાઈપની વસ્તુ હોય તો તમને ખ્યાલ આવવી જોઈએ. AB4 એ ધ્રુવીય અણુ છે, ધ્રુવીય કીધો છે એટલે mu is not equal to 0. તો જેનો મ્યુ 0 છે એને તો લેવાનું જ નથી. સમચતુષ્ફલકીય હશે તો mu is equal to 0, કારણ કે સિમેટ્રિકલ. લંબચોરસ સમતલીય તો એ પણ એની પરસ્પર વિરોધી છે, તો એનાથી નાબૂદ થશે, કારણ કે સમચોરસ સમતલીય, આ લંબચોરસ અને સમચોરસ, અહીંયા સમચોરસ સમતલીય, આ લંબચોરસ સમતલીય, AB4 તો આ રીતે નાબૂદ થશે, સિમેટ્રિકલ. તો આમાં બી mu is equal to 0, same એવું અહીંયા પણ mu is equal to 0, mu 0, mu 0, mu 0. તો સમચોરસ પિરામિડલ આન્સર આવશે mu is not equal to 0, કારણ કે સમચોરસ પિરામિડલની અંદર એક લોન પેર આવશે આ રીતે, સમચોરસ pyramidal, mu is not equal to 0, એટલે આન્સર આવશે સમચોરસ પિરામિડલ. Thank you મિત્રો, હવે આપણે નવા ટોપિકમાં મળીશું, ત્યાં સુધી ખુશ રહો.